સીતારામ ખેડૂત મિત્રો, આજે મારી યુટ્યુબ ચેનલ છે ખેડૂત સમૃદ્ધ દેશ સમૃદ્ધ. ખેડૂત મિત્રો, માહિતી દરેક લોકો આપતા હોય છે. આજની માહિતી તમારા માટે છે કે કપાસ સિંગના વાવેતર જે થયા છે, સોયાબીનના વાવેતર થયા છે, ડુંગળીના વાવેતર થવાના છે અને ખેતી આજે 2024 છે. ખેડૂત મિત્રો, ઘણા મોટે આપણે સાંભળતા હોય છે ખેતી હવે ખર્ચાળ થઈ ગઈ છે, ખર્ચા પોસાતા નથી, ઉત્પાદન જોઈએ એવા આવતા નથી. તો તમારા માટે ખેડૂત મિત્રો માહિતી છે કે ખેતી ખર્ચાળ થઈ ગઈ છે એ એકદમ તદ્દન સાચી વાત છે. અને મજૂરના ખર્ચ છે, દવાના ખર્ચ છે, ખાતર બિયારણના ખર્ચે, ખેડ કરો એટલે એ ખર્ચો બહુ માથે પડે, તો ખેડૂત પાછા પડતા નથી. પણ જે ઉત્પાદન નથી આવતું, જે પહેલાં આવતું હતું હવે નથી આવતું, તો એના કારણે આજે આપણને ખેતી ખર્ચાળ લાગે છે. તો ઉત્પાદન શું કામ ઘટ્યા? તો એની પાછળના ઘણા બધા પરિબળો છે. એમાં જે તમે આજે જુઓ તો વર્ષો થઈ ગયા, ઘણા લોકો દેશી ખાતર ભરી શકતા નથી, જમીન કસ વગરની થઈ ગઈ છે અને જે ખાતર અમુક નાખવા પડે એ નાખી શકતા નથી અને માહિતી નથી ટૂંકમાં. તો એના હિસાબે છોડ પીળા પડે, લાલ થાય, રાતા થાય, ખાખરી જાય, સુકાઈ જાય. સારી સારી કંપનીની વેરાયટીઓ આપણે લેતા હોય છે, પણ છતાંય પરફોર્મન્સ એનું છેલ્લે આપણને મળતું નથી. તો શું કામ એવું થાય છે? તો ખેડૂત મિત્રો, તમારે સમજવું પડશે કે જે છોડ છે એ છોડને એનું જીવનચક્ર એટલે કે એને ઉગે ત્યાંથી પાકે ત્યાં સુધી એને ખોરાકની જરૂર પડતી હોય છે. અને ખોરાક એટલે કયું કે એને 16 તત્વોની જરૂર પડતી હોય છે, જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જે ડીએપી યુરિયામાંથી મળતા હોય છે, 12-32-16માંથી મળતા હોય છે, એનપીકે તમે જે કહો એમાંથી મળતા હોય છે, એ ત્રણ તત્વો. બાકીના જે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન જે છોડ હવા પાણીમાંથી લે છે, ભગવાન આપે છે, ભગવાનની દેન છે, એનો કોઈ ખર્ચો નથી. બાકીના જે 10 તત્વો છે, zinc, ferrous, copper, boron, manganese, calcium, magnesium, sulphur, chlorine, molybdenum, આ 10 તત્વો એવા છે જેને સૂક્ષ્મ તત્વો, પોષક તત્વો, ખેડૂતની ભાષામાં કહીએ તો જમીનનો કસ કહેવામાં આવે છે. આજે તમે લેબોરેટરી કરાવો ને ખેડૂત મિત્રો, તો તમને ખ્યાલ આવશે કે ખરેખર આપણે ખેતીમાં જે ખર્ચા કરીએ છીએ ખાતરના નામે, માપ બાર માપ નથી કે ભાઈ ડીએપી વાયુ તો કે કોક ખેડૂત કે 10 કિલો વાયુ, કોક 15 કિલો, કોક 20 કિલો, કોક કે 30 કિલો વાયુ, માપ નથી, 40 કિલો સુધી એ વાવી દેતા હોય છે. તો તમે જેમ આપણે મનુષ્યને જીવન જીવવા માટે જે ખોરાકની જરૂર પડતી હોય છે, તો ખોરાક આપણે અતિ લઈ લઈએ તો કેટલા હેરાન થઈએ છીએ.
આપણે ચાર રોટલી ખાતા હોય તો 6-7 રોટલી ખાઈ જતા હોય તો આપણું શરીર એક્સેપ્ટ નથી કરતું, હેરાન થઈએ છીએ. તો ખેતીમાં પણ એમ જ છે, એમાં માપ ખૂબ જરૂરી છે. દરેક વસ્તુનું માપ હોય તો સારું, માપથી અતિ વધુ નાખો તો નુકસાન કરે, એ સ્વાભાવિક વાત છે. તો ડીએપી છે કે યુરિયા છે, એના માપ છે કે ભાઈ તમે 16 ગુઠાના વીઘાની જમીન છે તેમાં 10 કિલો ડીએપીનો ઉપયોગ કરો. કપાસ છે તો બરાબર 12-32-16 એટલે કે એનપીકે વાવો છો તો 10 કિલોનો ઉપયોગ કરો. યુરિયા ખાતર છે તો 10 કિલો લેખે તમે એનો ઉપયોગ કરો. આ સિવાયના જે zinc, ferrous, copper, boron, manganese જે તત્વોની તમને વાત કરી, એ માર્કેટમાં ઓમકાર એગ્રો કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ 1974થી ખેડૂતો માટે મિક્સ માઇક્રોન્યુટ્રન બનાવતી ગુજરાતની નંબર 1 કંપની, કે જે મિક્સ માઇક્રોન્યુટ્રન એટલે કે zinc, ferrous, copper, boron, manganese 5 ખાતર બનાવે છે, એક જ ખાતરમાં આવે, જેનું નામ છે ઓમકારનો ઝીંક પ્લસ ખાતર. આ પાવડર ફોર્મમાં ખેડૂત મિત્રો આવે છે. તો આવનાર સમયમાં કપાસમાં તો તમે યુરિયાનો ડોઝ કરતા હોય તો વીઘે 5 કિલો લેખે યુરિયા જોડે ઉથલે ઉથલે ભેળવવાનું, કારણ કે પાવડર આવે છે, દાણા જોડે ભળે છે તો હેરી જતો હોય છે અમુક વાર, તો આપણે ઉથલે ઉથલે ભેળવવાનું. અને સિંગ જે ખેડૂતે સિંગ કરેલી છે એમાં જ્યારે છોડ નાનો હોય, મહિનાનો થયો હોય, ત્યારે સાઈડમાં ચપટી ચપટી આપણે રેડી દેવાનું છે. કોઈ ખાતર હોય તો ઠીક છે, નકર ધોરિયાની માટી મિક્સ કરીને એને ફરજિયાત સિંગમાં આપી દેવાનું છે. એક મહિના સુધીમાં એને આપી દેજો, એટલે સિંગમાં પણ એનો એટલું જ સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને રિઝલ્ટ કઈ રીતે જોવાનું? વચ્ચે તમારે એક વીઘો મૂકી દેવાનો, તો જ તમને ખ્યાલ આવશે કે કોઈ બી નવું ખાતર તમે વાપરો છો. આ સિવાયનું ઝીંક પ્લસ ખાતર સિવાય એક સલ્ફરનો ઉપયોગ કરવો પડે, ફરજિયાત છે, જે પાયામાં તમે ફાડા સલ્ફર તરીકે ઉપયોગ કરી શકો છો. પછી પાછળથી તમે 1.5-2 મહિને 90% સલ્ફર તરીકે પણ ઉપયોગ કરી શકો છો. આ સિવાય એના પછી જ્યારે 80 દિવસનો કપાસ થતો હોય છે તેમાં મેગ્નેશિયમ સલ્ફેટ નામનું ખાતર આવે, એનો ઉપયોગ તમે કરી શકો.